ખેડૂત મિત્રો, પર્સનલ ડિટેલ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું ફસાણા?
સાહેબ, આપણે એકદમ તો વાત થઈ ગઈ હતી, પણ આ બીજી દિન એવું કહું, હવે મારે આ નામંજૂર થયું, મેં તમે વાંચ્યું છે ને, હું વાદી તરીકે મામકોટ 2 માં દાવો નામંજૂર થયો ઈ.
હા, રસ્તા અંગેનો દાવો હતો.
હા, એટલે હવે હું આપણે અપીલમાં સોગંદનામા જે સાહેબે સોગંદનામાનું કીધું.
પેલા તમે એડવોકેટ રાખ્યા છે કે જાતે લડો છો?
જાતે લડતો હતો સાહેબ.
તો મારા વાલા, ત્રણ તાલીમ કેમ્પ ગયા, એકાદા તાલીમ કેમ્પમાં કે બે તાલીમ કેમ્પમાં આવી ગયા હોત ને તો આ કેસ જીતી ગયા હોત.
એ વાત સાચી સાહેબ.
હવે આ હુવાવડ બગડી ગઈ કહેવાય.
નામંજૂર થયું ને.
એ હુવાવડ બગડી ગઈ કહેવાય. એકવાર મામલતદાર કોર્ટમાં નામંજૂર થાય ને એટલે પ્રાંતમાં લખી રાખજો મારા શબ્દો, એને ઈ જ ચુકાદો આવશે.
બરાબર.
કાંઈક શીખાય, શીખા વગર સીધા કેસ દાખલ ન કરાય કે કેસ જાતે ન લડાય તો એડવોકેટ રખાય.
વાત સાચી સાહેબ.
હું ગેરંટી સાથે કહેત કે મારા તાલીમ કેમ્પમાં આવી ગયા હોત તો તમે જીતી ગયા હોત. હવે હું શું કહી શકું? તાલીમ કેમ્પની અંદર હું 10-10, 12-12 કલાક તાલીમ આપું છું. ફોનમાં હું તમને કેટલી વાર સમજાવું?
ના સમજાય.
અને કેટલું આવડે?
વધારે આવડે નહીં, પણ હું સોગંદનામા અપીલમાં રજૂ કરું કે ના કરું?
કરો, પણ તમે હારશો એ શબ્દ લખી રાખજો મારા. કરો બધું રજૂ.
બરાબર.
પાયામાં એકવાર કેસ બગડી જાય એટલે તો હુવાવડ બગડી ગઈ શબ્દ બોલ્યો હું. સમજીને બોલતો, મારો એક એક શબ્દ વજનવાળો હોય.
ના, સાચી વાત.
કાઠિયાવાડી ભાષાનો હોય, માણાને સમજાઈ જાય.
આમાં સાહેબ એવું થયું કે સાહેબ નિર્ણય નતા આપતા ને એટલે મેં ઓલું રાજ્ય ગુજરાત.
ગમે એ હોય, હું જે લખાવતા શીખવાડું છું ને એવા શબ્દો લખેલા હોય ને તો ગમે એ સાહેબે ગમે એટલી ઘૂસ લીધી હોય ને તોય તમારી અનફેવર ન લખી શકે, કારણ કે રેકર્ડમાં બોલે એની નોકરી જાય.
બરાબર.
પણ એકવાર આપણે નીચલી કોર્ટમાં કાંઈ હારી જાય અને કાંઈ ડોક્યુમેન્ટ ન મૂકેલા હોય તો ઉપર આપણે હારીએ જ.
એટલે
તમને સારું નહીં લાગે, પણ હું સત્ય બોલવાવાળો માણસ છું. બાકી કોઈને એમ ન કહેવાય તું હારી જાય છે એમ.
સોગંદનામું તો સાહેબ આપણે રજૂ કર્યું હતું, પણ એમને ધ્યાનમાં નથી લીધું.
હું એ જ કહું છું, એની હારે કાંઈક મૂકવું જોઈએ. એ બધું તાલીમ કેમ્પમાં હું શીખવાડું છું. હમણાં એક ભાઈનો ખોરાણાનો કેસ હતો, મેં લખીને આપી દીધું એક જ તારીખમાં ગયા પછી.
હા.
મેં કીધું આ કેસ તું જીતી ગયેલો છો, જા.
બરાબર.
અને રમણીકભાઈના શબ્દ ખોટા ન પડે, લોઢે લીટો હોય. હજી ચુકાદો નથી આવ્યો. સામે વાળો એડવોકેટ તારીખમાં ન આવ્યો 4 તારીખ સુધી, તો એ કે પહેલી તારીખમાં રમણીકભાઈ આવ્યા, બીજી તારીખમાં આવશે, ત્રીજી તારીખમાં આવશે, તો આપણે નથી જવું.
બરાબર.
પહેલી જ તારીખમાં ડોક્યુમેન્ટ એવી રીતે પ્રેઝન્ટ કરાવ્યા ઓલા પાસે, અને એને મેં શીખવાડ્યું. હા, એક રૂપિયા ફી નથી લીધી.
બરાબર.
એને શીખવાડ્યું મેં કે આમ લખ, આમ લખ, અને તારીખમાં હું હાજર રહ્યો અને લખીને આપી દીધું મેં એ છોકરાને કે આ કેસ તું જીતી ગયેલો છો.
બરાબર.
અને મામ કોર્ટમાં મેજિસ્ટ્રેટને કહી દીધું કે આ કેસમાં સાહેબ આમ જ ચુકાદો આવે, અને એમ જ આવે.
એ તો સાહેબ
ખોરાણાનો કેસ છે કહેતા હશો તો ચુકાદો આવશે એટલે યુટ્યુબમાં મૂકીશ.
664 તમારા વીડિયો બધા જે નવા બહાર પડે ને.
પણ ભગવાન, તાલીમ કેમ્પ જુદી વસ્તુ છે, વીડિયો જોવા જુદી વસ્તુ છે.
તાલીમ કેમ સાહેબ, મારા સમય આથી રાજકોટ ગણો ને 300 કિલોમીટર જેવું થઈ જાય
તો પછી એડવોકેટ રખાય ને. કેસ હારી જાય શું કામનું?
હા, એ વાત સાચી સાહેબ.
હે? અને તમને નાનું લાગતું હશે, મુંબઈથી ગયા વખતે આવી ગયા. એક બેન જે છે એ અમદાવાદથી એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ હતા, એ આવી ગયા. એક ભાઈ જયપુરથી આવી ગયા. આ વખતે એક મામલતદાર સાહેબ આવે છે.
ના ના, હું આવીશ સાહેબ, આ 8, આ 9,
એટલે જે લોકો એમ કહે છે કે અમને દૂર પડે છે, એ ખોટી વાત છે.
10 તારીખ ને 11 તારીખે છે ને, એમાં હું રજીસ્ટ્રેશન કરાવી નાખું સાહેબ.
હા. હવે હું કામનું, કેસ તો હારી ગયા, બીજું કંઈક શીખવા મળશે એ વાત જુદી છે.
છે ને ઘણું બધું.
કાંઈ વાંધો નહીં, આવજો.
બરોબર.
હા હા.
સોગંદનામા રજૂ કરી શકું કે ના કરી શકું સાહેબ?
કરી શકો, બધું રજૂ તો કરો.
બરોબર.
પણ પેલી વખત જે થયું હોય ને, હજી એક દાખલો આપી દઉં.
હા. હા સાહેબ.
પેલી વખતની જે મજા હોય ને ઘરઘેણામાં ન હોય.
એ વાત સાચી.
એટલે જે આપણી અનફેવર ગયું ને એ નુકસાન કરતા થાય. મૂકો, બધું મૂકો, હા, પણ કંઈક નવા ગ્રાઉન્ડ મૂકો.
બરાબર. હા, તે વાંધો નહીં. ઇમેજ વાળા તમે ફોટા કીધા હતા એ સોગંદનામું અને આ નકશો ની બધું ટીપણ બધું લાવી નાખ્યું છે.
હા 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 હા
એ રજૂ કરશું, હવે શું થાય, કદાચ આ તો રિવિઝનમાં લે આમ તો બીજો કંઈક વજન મેકું શું.
હા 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 હા. વજન એવો મૂકવાની જરૂર નથી. તાલીમ કેમ્પમાં આવો તે 15 મિનિટ આપીશું તમને, હા.
સારું.
કેમ જવાબ લખવા એ શીખવાડીશ. 15 મિનિટ જ આપીશ હો, એથી વધારે હોય તો સ્પેશિયલી અલગ મળવાનું રૂબરૂ. કારણ કે પછી ઓલા 70 જણા છે ને, 50 જણા, એને કીડીયું ચડે, સમજ્યા?
હા.
એક કલાક એક જણાને આપું તો.
ના ના સાહેબ, સાચી વાત.
અને એવા 10 જણા જો આવે તો મારો આખો કેમ્પ ફેલ જાય.
ના ના, સાચી વાત.
ભલે.
એ હા સાહેબ.